હાલો મિત્રો, કેમ છો? અને મજામાં જ હશો. આજે આપણે આવ્યા હતા પ્રભુજીને બિસ્કિટ ખવડાવવા. જો હે ને, કેવા મસ્તીથી ખાય છે. બસ બામણા મોજ આવીને સેવા થોડી થોડી કરતી રહેવાની, સમજ્યા? સેવા પરમો ધર્મ. બાકી હું મજામાં, ડાયરો બધો મજામાં જ હશે. આ બધું આપણું લોકેશન છે. સારું હાલો, જય માતાજી. ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો, મજા આવે તો. આ અમારો લાલિયો, પીલિયો, ટીલિયો કેવા મજાથી ખાય છે, જોયું ને? હા, ગાડી દેખાય તરત જ દોડાવે ત્રણે. હજી બે આવ્યા નથી ને, હજી બે છે હજી. સારું હાલો, જય માતાજી.